હે આ બંકો ટ્રેન્ડિંગમાં ચાલતો.
દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં અર્જુન ઠાકોરનું બંકો 2 રિલીઝ થઈ ગયું છે અને મિત્રો, રિલીઝ થતાં જ બૂમ પડાવી દીધી છે. કેમ કે આ ગીત અર્જુન ઠાકોરનું મિત્રો સોશિયલ મીડિયામાં અત્યારે એટલું વાયરલ થઈ ગયું છે કે વાત જ ના પૂછો. મિત્રો, તમને બધાને ખબર જ છે કે આજે મિત્રો બેસતું વર્ષ છે અને બેસતા વર્ષના દિવસે જ અર્જુન ઠાકોરે પોતાનું બંકો 2 રિલીઝ કરી દીધું છે. મિત્રો, આ ગીતમાં અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર અને શ્રવણ ઠાકોર સાથે મિત્રો કેટલાય મિત્રો પણ છે અને અત્યારે મિત્રો આ ગીતના જે જોઈને સોશિયલ મીડિયામાં મિત્રો ધૂમ મચાવી દીધી છે. અને મિત્રો, તમે પણ અવશ્ય આ ગીતને અર્જુન ઠાકોર ઓફિશિયલ ચેનલ પર જઈ મિત્રો નિહાળી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.